નમસ્કાર. પાટણ ડીઓ સાહેબશ્રી તેમજ જાગૃતિ વિદ્યાલય વારેડાના પ્રિન્સિપાલ સર દ્વારા સૂચના આપવામાં આવી છે કે આથી તમામ વાલીશ્રીઓને જણાવવાનું કે સરકારશ્રી દ્વારા આકસ્મિક હવાઈ હુમલા સામે સાયરન વાગે ત્યારે એલર્ટ થવા અને યુદ્ધ દરમિયાન સ્વ બચાવની જાગૃતિ લાવવા તેમજ સંપૂર્ણ બ્લેકઆઉટ, મતલબ યુદ્ધ દરમિયાન રાત્રે ગામ આખું અંધારાપાટ કરી દેવું, જેથી દુશ્મન દેશ હવાઈ હુમલાથી બચી શકાય. તે માટે આજ રોજ 7/5/2025ના રોજ mock drill રાખેલ છે. આથી તમામ વિદ્યાર્થીઓના વાલીઓને જણાવવાનું કે આજ રોજ સાંજે 7:30થી 8 કલાક દરમિયાન ગામમાં સંપૂર્ણ અંધારું રહે તે માટે સૌએ પોતાના ઘરની લાઇટો આ સમય દરમિયાન બંધ રાખવી. જાગૃત રહીએ, સતર્ક રહીએ. વંદે માતરમ. હવાઈ હુમલાના સમયમાં સુરક્ષાના પગલાં, બ્લેકઆઉટ એક્શન પ્લાન. આજે આપણે સાયરન વાગે ત્યારે કેવી રીતે સાવચેત રહેવું અને કેવી રીતે સાવધ રહેવું તેના વિશે જોઈશું.
જેવી સાયરન સંભળાય, વિના વિલંબે સુરક્ષાના પગલાં ભરો.
બધી લાઇટ્સ, ઇલેક્ટ્રોનિક સાધન, પંખા બંધ કરો.
પડદાઓ પાડી દો.
બારીઓ બંધ કરી દો.
થોડો પ્રકાશ પણ દુશ્મનને સંકેત આપી શકે છે.
આમાં ડરવાની વાત નથી, તૈયાર રહેવાની વાત છે.
આ આપણી એ શક્તિનો ભાગ છે જે આપણને સુરક્ષિત રાખે છે.
પોતાના બાળકોને પણ આ પ્રક્રિયાથી પરિચિત કરાવો.
તેમના માટે આને એક રમત બનાવી દો.
એવી રમત જે જીવન બચાવી શકે છે.
એક બાળક ઝડપથી પડદો ખેંચે છે.
એક કિશોર ઘરના વડીલોને ઝડપથી લાઇટ બંધ કરવામાં મદદ કરે છે. એક પરિવાર એક સાથે બેઠો છે, શાંત, સતર્ક અને તૈયાર. આખા શહેર અને ગામોમાં જાગૃતિ ફેલાય. છત પરથી યુવાનો મીટ માંડીને જોઈ રહ્યા છે, ક્યાંય કોઈ પ્રકાશ તો નથી દેખાતો ને?
મહિલાઓ આસપાસના વડીલોની સાર સંભાળ લઈ રહી છે.
અને દૂર સીમાઓ પર આપણા સૈનિકો અડગ ઊભા છે.
શાંત, સતર્ક અને નીડર.
આ ભારત છે.
દરેક ઘર એક કિલ્લો.
દરેક નાગરિક એક સુરક્ષા કવચ.
અંધકારમાં આપણે ગભરાતા નથી, સંગઠિત થઈએ છીએ.
શહેરોથી લઈને ગામડા સુધી એક શાંત અંધકાર છવાય છે.
ડરથી નહીં, પરંતુ દેશ પ્રેમની ભાવના સાથે.
એકમેકની સુરક્ષા માટે સમર્પણ અને વિશ્વાસની સાથે કે પરિસ્થિતિ ગમે તેટલી વિકટ કેમ ના હોય, દરેક નાગરિક મક્કમ બની ઉભા રહે છે. સાયરન વાગે એટલે લાઇટ્સ બંધ, પડદો બંધ, શાંત રહીએ, મજબૂત બનીએ. આપણે ભારતના છીએ, ભારત આપણું છે. વંદે માતરમ, ભારત માતા કી જય.
આવો mock drill દરમિયાન તમામ બાબતોની કાળજી રાખી અને અન્યને પણ જાગૃત કરી.